આ હારના કારખાના વાળા રજા આપી દીધી છે. એકાદો વિડીયો બીડીયો બનાવીને પોસ્ટ બોસ્ટ કર્યું તો હારી વ્યૂઝ વ્યૂઝ આવે. ઓલો કયો તો ઓલો, હા, તેરી પ્યારી પ્યારી દો અખિયા તડપાવે મુજે સારી રતિયા, રંજા કર સારી રાત જગણા, તેરે બિના દિલો નહીં લગણા. એટલે આનો હું ફોન આવ્યો? વિડીયોની પત્તર ફાડી નાખી એક તો અહીંયા. હલો,
હા,
બોલો ને.
એ હું તમને એમ કીધું કે કારખાના બારખાનામાં ક્યાંય કેસ થાય છે?
હવે કારખાના વાળાએ મને પાર્ટી ઉઠાઈ નાખી ને તું મને પૂછે? હું તને ફોન કરવાનો હતો.
કેમ, શું કઈ હીરા બીરા તો
hira ક્યાંથી સોરે? hira આવે તો hira હું સોરું ને.
તો કેમ તમને ઉઠાઈ લીધા?
હું તને વાત કરું મારા ભાઈ, હું છે ને આજથી દિવસનો પાળી હતી ને તે મને શેઠે નાઇટની પાળી કરાવી નાખી. તે ન્યા જાવ તે અડધી રાત લગી hira આપે, પછી એમ કે તમે હોઈ જાઓ, નો હું ધાબળો લઈ જાઉં નો કાંઈ લઈ જાઉં, પછી 200 રૂપિયાનું કામ થાય
પછી 200 રૂપિયાનું.
તો હું પછી પેટ્રોલ ના 100 રૂપિયા જાય, 100 રૂપિયા વધે, 50 રૂપિયા નાસ્તામાં જાય ને પછી માવા ખાઈ જાવ. તે પછી મેં વિચાર્યું, મેં કીધું હવે આમાં જવા જેવું નથી કાંઈ. તો શેઠ મને સામેથી ના પાડી દીધી. હા ભાઈ મારા ભાઈ, હું છે ને એસી, પંખો, ફ્રીજ, ફોન બધું હપ્તે લીધેલું છે. હવે ક્યાંથી ભેગા કરવા? હપ્તા વાળા વાહે પડ્યા મારો ભાઈ, તે હું અહીંયા વાડીએ હતાયેલો છું. એ આમ જો, કોઈને કહેતો નહીં કે હું અહીંયા હતાવી એમ હપ્તા વાળા.
હા, એ તો નહીં, દસ સંબંધ ગાડીએ થાય તો કેજે ખરો.
ભલા માણસે પેલા જ ન કહેવાય.
તો
મેં જ મારે દવા સટાવી,
કોને શકાય?
દવાને મેં અહીંયા દવા સટાઈ નાખી, પણ તારે પેલા કીધું હોત ને તો હું 25 વાળો મજૂર લાવ્યો તો 25 વાળો.
હું 20 માં આવે તો એક વાત કહી, કામ કે તો કવર કપાય છે, મારે અવાજ ના આવતો પૂરો.
હું હા,
તું શું ક્યાં હું આવું હોય?
હું અહીંયા વાડીએ બેઠો હતા ને અહીંયા ઝાડવા વિશમાં.
હા, જાય આવું છું.
હા ભાઈ,
હપ્તો વાન લેતો આવું.
ના નહીં,
હા હા ભાઈ, માવ બાવ ત્યાં તો રાખજે.
હાલ ચેનલ બનાવી નાખી હોય તો વાત બહુ સાંભળે છે કે યુટ્યુબ ચેનલમાં પૈસા બહુ મળે. બનાવી બની તો નવરા આમ નવરા મજા આવે.
ક્યાં ગઈ?
હપ્તા
અરે સીમું બીમું બધું સારું કરી નાખ્યું.
તે મારો હા કાઢી નાખ્યો. મેં તો હપ્તા વાળો આવી ગયો ભલા માણસો. લે આ લુલો લુલો કાં લે
અલા મારો ભાઈ સૂટું સીપડું મેખ્યું ને મારા પપ્પાએ એ કે રેઠ યાર જેવો કઈ કામ જ ન કરતો, ટાંટિયો ભાંગી નાખ્યો.
કોને લે કેમ? અરે તે પાટો ન બંધાવે જાવે
એટલે પૈસા જ નથી, mandi છે mandi.
તો તું હીરાના ભરોસે જતો હો.
તો તે કો દે
અરે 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 આ
અહીંયા ઓલો મોકોડો મોકોડો કરી બ્રેન્ડ ન્યુ પટ્ટી લગાડી, Brand new.
કઈ પટ્ટી છે? Brand નું ન કહેવાય ને, ડામર પટ્ટી કહેવાય.
હું મારી જેમ અભણ નીકળ્યો.
તે ભલા માણસો અભણ નો હોત તો કઈ અત્યારે નોકરી બોકરી ન લઈ ગયા આમ થાય હીરા ગામી.
એ મસરા અગરબત્તી કરે, મસરા બહુ કવડે છે અહીંયા.
તારો ડોહો 10 રૂપિયા પીડા માવાના આમ જો ખાલી એ તે પછી ખાવાનો છે 10 રૂપિયા લઈ. નથી મારો ભાઈ નથી, હા mandi આવી ગઈ.
તને કહું એક મહિનાથી ઉપર 2 દી થયા માવો નથી ખાધો.
તો પણ બંધાણ હું કરવા કરો નો હો ખાવાનું ઓલી તેવડ હોય તો નહીં તા
તું નથી ખાતો? આમ કેમેરા માવા જેટલા બધા પીળા થાય જ નહીં.
તને ખબર ના ખમી લીલા બજર ખાધો.
નહીં માં ધમણા આ હું ચાલુ કીધું. એટલે મેં તને હાવ આવો નતો ધાર્યો.
હા ભાઈ માવો કેટલાનો આવે?
હા 10 નો.
10 માં એક વાર થાય.
હા
હે આ તો 10 નો આવડો મોટો ફડીકો આવે, એમાંથી તમે આખો દીમાં 10 ફાકડા મારો ને તોય બીજા દી થઈ રહી.
હા કઈ તને આવું કોને શીખવાડ્યું માં ધામણા?
એમાં એવું હતું, મારે હું નિશાળમાં ભણતો ને તે મારો એક ભાઈબંધ હતો, એ બજર ખાતો. તે મને કીધું હાલ ને હું શરૂ કરી દઉં. બજર ખાય કઈ ખોટી વાત નથી કાંઈ, એ બાયું ખાય એવી વાત નથી, ખવાય આપણે ખવાય.
તો
ખાસી વાત
બાયું માણા ખાઈ. હા
તળિયું આવી ગયું, તળિયું નથી નથી કે મારા ખોટું. તને એમ કહેતો ને 10 રૂપિયા 10 રૂપિયા નથી મારો ભાઈ.
તો તે મને ખાલી બોલાવ્યો જ છે.
તો શું છે
પાંચ ઝાલા
ફોનમાં કઈક ઢોરો બતાય છે?
એ તો કાગળી કોથળી છે. એ ગુમડું, આ ગુમડું
ઘૂમરું નથી. એકલો એકલો તારે ખાવો તો એમ ને તું એમ કે એમ તું એમ કેતો કે એક મહિને 2 દી થયા, આવ્યો ક્યાંથી માવો?
ના ના આ તને કીધું ને પાણકો વગાડ મારા બાપાએ માર્યો.
તે ક્યાં માર્યો એમ?
બીડી ના લઈ લીધા 10 રૂપિયા સોરી ગયા હતા, એમાં પાણકો માર્યો. એ અત્યારે બાજરો આવે ને બાજરો એના ડુંડા ના મેં વીંદુ પાડીને ફૂટ્યા ફૂટ કરે છે.
હા એવો હાથ કે નહીં હા મંદી આંબી ગઈ છે ને.
હાવ હાવ.
હાલ આ માવું બને ને.
એ મારા ભાઈ માવો ખોલતો નહીં.
હા, અરે ભાઈ બંધ
લાખ રૂપિયાની ભાઈબંધી હોય ભલે ભાઈબંધી તૂટી જાય, માવો ન ખોલતો. આ માવો હજી મારે એક મહિનો દી હાંકવાનો છે. મહિના દી પછી જો કાંઈક થાય તો તમ તાર ચોક માવાનો, પણ લાગતું ના વરાય.
ભાઈ બંધ હાથું માવો ભૂલી ગયો.
નહીં નહીં, ભાઈબંધી તોડી નાખું પણ માવો નહીં.
માવા
માવો લાય,
માવા હાથું ભાઈ બંધ ભૂલી ગયો.
માવો લાય, માવો મહિના દી ખાવાનો છે. ખોપારી ખાઈ કરી દઉં,
સોપારી નહીં થયો એમ.
ખોપારી ખાઈ દો, વીંધું પાણી કરી દઉં.
હાવ હાવ આમી
એટલે હાવ, એટલે હાવ હાવ આમે આવી ગઈ. હું પતરા ફાડો તમે.
આય આપણો ઓલો ત્રીજો તો ખબર.
કયો મુનો?
હા, એ તો ઠોકી ના, એ મેનેજર છે ઓફિસમાં.
હા હા, એને ફોન કર, એને ફોન કરતો, ફોન કર.
એટલે એને કહે આપણું કાંક કરાય કાંક
હા, એને ફોન કર. એકલો એકલો નવરો કોડો
લાગે. જો એને એમ કેવું કે હીરાનું કાંક કરાય તો ફોન કાપી નાખે. એને અહીંયા જ બોલાવી.
પાલટીના બંધ બોલો.
હા હાલો, તે આપણે ભીખાભાઈની વાડી આવી જાય ને,
પછી પછી પાછું
ભજીને પાર્ટી રાખીએ આપણે. હા, ડાયરી ભીખાભાઈની વાડી આવે.
ઇમરજન્સી
અરે ગાયમ ઘા આવ્યો જો, ભજીયા ઠરી તો મજા નહીં આવે, ઉપર વરસાદ આવે છે એટલે.
માવો લેતો જઈ.
હા, માઉન્ટ તો કાપી નાખી.
એટલે હાથ વાડી હોય આ ઓલા બે બેઠા લાગે. એ વિસલા,
હપ્તા વાળા આવી ગયા.
તારા માથામાં પિત્તળના જીવડા પડે ક્યાં લઈ?
હપ્તા વાળા આવી ગયા.
તારા બાપને હપ્તાવાળો નહીં, ઓલો મુનો છે, ભીસા વધાર્યા એને. આ મારે સુધરો જ નહીં, વર્તાઈ ગયું હતું એવું ને એવું.
હા, એ સારું શું કીધું, એક બાજુ હાર્ટ એટેક હમણાં આવી જાય.
તારા બાપને મારો પગ દુખો
બસ નહીં ગયો પણ વયો તું હાવ.
એ તો કાંઈ વાંધો નહીં, લાડવા ખાઈ લે તું.
ભીસા કપાય ભીસા. આમ જો મને એમ કે ભલા માણસો હપ્તા વાળા આવી ગયા એમ. આય ભાઈ
એલા મારો ભાઈ ન્યૂ સ્ટાઇલ આપણે KGF 3 આવવાનું છે ને પુષ્પા 2 આવવાનું છે, એટલે બે નક્કી કરી નાખ્યું છે. વાળ કાપીશ તો પુષ્પા થઈ જાય ને દાઢી કાપીશ તો KGF થઈ જાય. ક્યાં મારે મારો ભાઈ?
સારું સારું, આવો આવો.
અને આ બધા શું કર્યા છે?
તારી ડોશીના દાળિયા આપું પણ મારા રૂપિયા 500 મેં કોઈ નવો બહાર કાઢી નાખ્યો.
એટલે તમે પહેલે ખાવા છો ને ખાતા આવતા થશો.
ખાવી તને તારી જેમ થોડા છે ભાઈ, કરોડપતિ મની વાળા
કરોડપતિ મારા ભાઈ, મારા કે કેવા જાય હું કરોડપતિ.
અટો ની ના. આ તો બ્રેન્ડ ન્યુ પટ્ટી લગાડેલી છે.
હા હા, એટલે ઓલો કઈ ગયો ઓલા રાજુ?
હવે અહીંયા હોત તો વિડીયો કોણ ઉતારે? એને જાવું પડ્યું સમય સંજોગે.
એ વાત હાચી મારો ભાઈ. કા મારો ભાઈ ભજીયા ભજીયા પોકાય બધા ભજીયા ભજીયા તપેલું ને તપેલી ને આમાં સમજી ને ક્યાં ડુંગળી ને ક્યાં તમે ભજીયા પાર્ટી ને કરતા હતા.
જો અમે તને ભજીયા ન કીધું હોત ને તો તું ન આવે. અમે તને શું કામ બોલે?
એ વાત
mandi હાલે છે mandi.
હું 6 મહિના હું ખાટલા તોડું ઘરે બેઠો બેઠો, બે બે ખાટલા ભાંગી નાખ્યા હુતા હુતા તો.
તારા બાંધો પગાર છે.
એટલે માધ્યો પગાર મારો ભાઈ મેનેજરમાં છું એ વાત છે. માધ્યો પગારે હારો હતો, પણ તારો ડોહો 6 મહિનાનો તો પગાર ન છો.
તમારે સારું કારીગરો મહિને મહિને પગાર તો થઈ જતો છે, જે કામ મારે 6 મહિના પગાર નથી થયો.
હું
શેઠીએ તરત કહી દીધું બે હોત બેસ ઘર પેક થાવ, નકર કાંઈ નહીં થાય. હું મેં કીધું વિયો હતો હાલને, પણ વિયો દાવામાં એવું થયું મહિને ગમે તારા 6 મહિના કે 7 મહિને હસીએ તો માંગવા થશે.
અમારે શેઠ ઘંટોલો પગાર નથી કરતા હતા, એ વાપરી જાય માવા ખાઈ જાય, અમે માવા વગર બેઠા.
પણ ભાઈ તારે કેમ કારખાના હાલે છે?
શું કહું મારા ભાઈ તને, હું તળિયા મારું શેઠ તળિયાનું પેલ લાંબુ થઈ ગયું એટલે આવે ઓ મેનેજર આમ કાફલો પકડે, હા એમ કાફલો પકડી મને ઊંચો કરે હો, ઊંચો કરીને મેં કઈ હેઠો પછી લીધા ઓફિસમાં.
હું હા હા મારો તો મૂક.
પછી આ સીધા શેઠ શું કરે, આનો પગાર કરી દે કરી દે. હું માન માન એટલે એના પગે પડવું, હાથ જોડવું, એના પગના ધોયા પાણી પીવું, તો એ માન માન મને એક હીરો આપે.
ઓહો હો, એ mandi તો મારો ભાઈ, આ mandi તો મારો ભાઈ ઉભરાઈને ઉપર આવી ગયા.
આવી પરિસ્થિતિ છે મારી વાલા.
અમે તો શું થશે કારીગરોનું? હા એટલે અમારે ઓફિસે એવું જ છે અમારો ભાઈ, કારીગરોનો આપણે હીરા દેવી પસા હીરા આપ્યા હોય ને 49 થાય, 5 વાર ગણું ને તો 49 થાય. કારીગરને કેમ એક હીરો કેમ ઘટ્યો? કે પસા થાય પતા. પછી મારા ઉપર એવો જવાબ દો, આખો દી બ્રાસ મારું, બબ્બે દી બ્રાસ મારું, ત્રણ ત્રણ દી બ્રાસ મારું, હીરો આવે નહીં હીરો. ખાધા પીધા વગરનો મરવા પીડ્યો જોતો ખરો ને હીરા એ તો ઘાણી કરી નાખી છે એટલી બધી એમ.
આમ જોતા હીરામાં ન બેહાય.
હવે તારો વારો ગયો, ફોન પકડી દે, રાજુ મોકલી દે. અરે આ મારો ભાઈ આપણે પસા વરે મળ્યા,
તો પછી વળે શું મળે હવે ને?
આ 20 વરા થયો પસા વરે કરતો. કા મારો ભાઈ તારે કેમ કારખાના હાલે છે?
આપણે કારખાનું મેં કીધું, આપણે સરી ગયા વાડીએ,
કેમ વાડીએ મારો કેમ વાડીએ ન ચડી ગયો?
કોકની વાડીએ દવા છાંટવા,
દાડીએ દા કે મહિનાદાર?
દાડીએ ના હપ્તાના ના થતા. હું તને વાત કરું,
તો ભાઈ કામ કર, કાંઈક ભાગ ભાગ રાખ, કાંઈક નવો ધંધો કરીએ આપણે શરૂ તણીથી,
ધંધા કરવા માટે શું જોવે?
એની માટે પૈસા.
પૈસા નથી, પૈસા હાવ mandi આવી ગઈ. હમણાં ઓલો હમણાં એકાદો કોક હપ્તા વાળો મારી પાસે આવશે. હું તને આ મારો ભાઈ આમ તો તને ખબર ના પડતી, નકર કોઈ દી હું વાડી કોકની હો હતા, હું અહીંયા હતા, હપ્તા વાળા વાંહે પડી ગયા.
તો મારો ભાઈ કિડની પણ તો કામ કરે, કિડની બીડની કાઢે વેચી દે ને વહી જાય. કિડની તો બધું હપ્તો હપ્તો તો પૂરું થઈ જાય, તારું પૂરું રહી ગયું બધું પૂરું.
મારી કિડની છે જ નહીં, કિડની મારે આવે જ નહીં,
કેમ આને કિડની કેમ નહીં આવતી હોય?
એ નો આવે. કોકની હોય તો કહેજે.
આપણે મારો ભાઈ આપણે કામ કરી તણીથી નક્કી કરીએ અને નવું કામ શરૂ કરવી.
એક વાત કે તું નવું વાત કરવાની કે ને, હવે નવું કામ તને શું આવડે?
હા હીરા હીરા એને હીરા
મને શું આવડે? ઓલાને શું આવડે? તને બીજું કાંઈ આવડે?
નહીં
તો પણ પછી હું મંડાયો ચોરી કરવા જાઉં તોય ના ગામ બરાસ મારશું કે છે અહીંથી જી લઈ લો, અહીંથી જી લઈ લો. હીરા સિવાય કઈ આખી જિંદગી કર્યું જ નથી અને હવે hirama mandi આવી.
એ જ કહું છું, અમે મંદિરનો માહોલમાં કરવું તો કરવું હું એમ
આઈડિયા
આઈડિયા બંધ થઈ ગયું મારો ભાઈ.
એમ નહીં, તારે હપ્તા છે
તો કોણ? હા મારે હપ્તા શરૂ, પણ મારે પાછળ હપ્તા શરૂ છે.
બાકી છે ને,
હા હું ગળાપો ખાઈ દે એમ.
નથી હવે કાંઈ વધે એમ.
એલા, મારા બાપા વહી ગયા, એના દાદા વહી ગયા, એ તે કોઈ ગળાપો ના ખાય, હું ગળાપો ખાતો છું એમ? લાઈવ ખાઈ જાવ, લાઈવ.
ઓય!